જામનગર ગામ ડોઢિયા.
ફૂલ પાણી ચારસો.
ફૂલ પાણી આવે તો ચારસો ફૂટે.
વિરલભાઈ નો જોયેલો બોર છે,
વિરલભાઈ નો જોયેલો બોર છે.
જિલ્લો જામનગર, ડોઢિયા વાડી. હાલો,
હું પેલા પાણી બહાર વયો જાઉં. હવે તમે ટક્કર ઝીલી શકો. રેડી?
હા ઓકે.
હવે જો
હવે ફગાડો ફૂલ નારિયેલ.
ફૂલ ફગાડશો તો ફળી જાય, ઓલું થઈ જાય.
ના ફૂલ હા પકડી જાય.
રેડી? જો જો પાછા ફેરો.
રેડી રેડી રેડી.
રેડી? જો તકડી સામે ફૂલ પાણી છે, આ કરો.
બેહાતું નથી અહીંયા, આટલું પાણી છે.
ફૂલ પાણી છે આ નિશાન.
સાચી વાત છે જયેશભાઈ.
બેહો તમ તાર, તમે બેહો.
તો તો કામ થઈ જાય રાજુભાઈ.
હવે કાપીને બીજો.
વહી કે હા કાકા, હા અલી કાકા, આમ લ્યો આમ લ્યો કઈ
દાંત ધોવા હાટુ પાણી કરે, દાંત ધોવે. ઘરના માણસો હે.
જોડો હાલતો.
બોલો બોલો, વાહ વિરલભાઈ વાહ.
એ ભાઈ અહીંયા ઊભા રહી ગયા, ઊભા રહી ગયા અહીંયા. જાવ દી જાવ દી આગળ જાવ દી. બસ
બોલો ગામનું નામ.
ગામનું નામ છે ડોઢિયા,
જિલ્લો?
જિલ્લો જામનગર. વિરલભાઈ આવ્યા છે જામનગર પાણી જોવા.
હરખું ઉતર. હવે બોલજો ગામનું નામ.